આ પાંચ આ બાજુ હોય તો માઇનસ પાંચ થાય, બરોબર? અને માઇનસ પાંચ છે એના ડબલ માઇનસ દસ, એટલે આનો ઉકેલ મળે અનંત. આનો ઉકેલ મળે અનંત. ચાલો ભાઈ, very good, A is the right answer, excellent. ચાલો સાહેબ સ્ક્રોલ કરો, એટલી મદદ કરજો મને, નહીં થાય ઉભા. હાલો હવે થા. ઓકે, એમ પ્લસ એન બરાબર ચૌદ, એમ માઇનસ એન બરાબર ચૌદ,
ચાર.
એમ પ્લસ એન બરાબર ચૌદ, એમ માઇનસ એન બરાબર ચાર, હા સોરી, બરોબર.
ચાર.
ડી બરાબર B square minus four A C. નિશાનીઓનું ખાસ ધ્યાન રાખજો, માઇનસ મૂકતી વખતે લોચો ન લાગે. અમારા કલે જાઓ. ચાલો બી સ્ક્વેર એટલે બી છે આપણી પાસે છ, છ નો વર્ગ છત્રીસ, minus four minus four A C ખાલી minus four A one C nine, છત્રીસ માઇનસ છત્રીસ એટલે zero, zero is the right answer. ચાલો B square minus four A C, એક સેકન્ડ, હાલો B square minus four A C ખાલી જગ્યા ઝીરો હોય તો દ્વિઘાત સમીકરણના બે સમાન વાસ્તવિક ઉકેલ મળે, બરાબર?
બે.
તો B square minus four A C બરાબર કેવું હોય તો સમાન અને વાસ્તવિક ઉકેલ મળે, તો બરાબર ઝીરો હોય તો એ સમાન અને વાસ્તવિક ઉકેલ મળે. ચલો તમને એમ થાય કે સાહેબ આટલા સહેલા પૂછાય? હા બેટા, પેપરમાં આટલું સહેલું પણ હોય, જરૂરી નથી કે દરેક દાખલા હોય અઘરા જ હોય, હો ને ભાઈ.
હમ
અને ચિંતા ન કરો, બધા છે, બધા સભી ક્વેશ્ચન યहीं સે નીકળેંગે. દેખ ભાઈ, લાઈક કરી દો, જેટલા લાઈવ છે એટલી તો લાઈક કરો, કલે જાઓ.
લાઈક બોસ, લાઈક લાઈક.
તેત્રીસ હજાર લાઈક ટાર્ગેટ સીધો, અઢાર હજાર થી સીધો તેત્રીસ હજાર લાઈક થઈ જવી જોઈએ. જો તમે મને માનતા હોય કે ભાઈ સવારમાં ચાર વાગ્યે તમારા માટે સેશન, બેટા તમે નહીં માનો, હું ત્રણ વાગ્યાનો ઉઠ્યો છું. કેમ? મેં સૂર્યોદય સેશનમાં પોણા ચારે ઉઠ્યો હતો ગુજરાતીમાં, તો મેં એ વિડીયો જોયો, મને ખુદને ન મજા આવી કે ઉઠીને તરત આપણે લેક્ચર લઈશું. પંદરક મિનિટ અગાઉ હું ઉઠ્યો હતો, ન મજા આવી. આજ ત્રણ વાગે ઉઠ્યો છું. કેમ? એનર્જી મારી ડાઉન ન દેખાવી જોઈએ. તો તમારી જો મને જોઈને જે એનર્જી તમે અહીંયાથી જે ઇનપુટ આવશે એ તમારામાં આઉટપુટ નીકળશે, રાઈટ?
સો ટકા, સો ટકા.
એટલે આજ ત્રણ વાગ્યાનો ઉઠ્યો છું, સૂતો તો હું બે વાગે, કારણ કે સાહેબ અંદરથી જે મજા જ આવતી હતી તો તમને ખબર છે હે ને.
મજા આવતી.
ચાલો સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું A plus N minus one into D. એનમું પદ શોધવાનું સૂત્ર બેઝિક વાળાને આવું પૂછી શકાય. ચાલો ક્લિયર નથી દેખાતો એવું કે છે, ક્લિયર નથી દેખાતો એવું કે છે, જરા જુઓ ને ભાઈ, એક સેકન્ડ
સેટિંગ પેલા બધું ઉતરી જવાનું.
જુઓ તો, સ્ક્રોલ કરો તો. ના તો થઈ ગયું, થઈ ગયું, ઉપર જ લ્યો. ઓકે બરોબર, ના ના.